તળાજાના બોરડા ગામે લોકસાહિત્યકાર માયાભાઈ દ્વારા ચાલી રહેલ શ્રાવણમાસ દરમિયાન અનુષ્ઠાન હવન યજ્ઞમાં અગ્રણીઓ ઉમટ્યા. તળાજાના બોરડા ગામનું નામ દેશ વિદેશમાં ગુંજતું કરનાર આંતરરાષ્ટ્રીય લોક સાહિત્યકાર માયાભાઈ દ્વારા દર વર્ષની પરંપરા અનુસાર આ વર્ષ પણ બોરડા ગામે શ્રાવણ માસ દરમિયાન આખો દિવસ માયાભાઈ અને પરિવાર દ્વારા અનેક પંડિતો, ભૂદેવો, શાસ્ત્રી, બ્રાહ્મણો, શુક્લ સહિત સાથે હવન યજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. જેમાં માયાભાઈ શ્રાવણ માસ દરમિયાન હવન યજ્ઞમાં મૌન વ્રત પાળે છે. આખો મહિનો હવન યજ્ઞ ચાલશે. તેમજ દરરોજ રાત્રિએ ભજન, સંતસંગ, સંતવાણી ધાર્મિક કાર્યક્રમની જમાવટ ચાલી રહી છે. રાત દિવસ સતત પ્રસાદ માટે રસોડા ધમધમી રહ્યા છે. અનેક રસોયા સહિત બોલાવાયા છે. દરરોજ અનેક સંતો, મહંતો, અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ, વેપારીઓ સહિત ઉપસ્થિત રહી દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવેલ. આજે અનેક અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહેલ. સતત આખો દિવસ શ્લોક આહુતિ સાથે આખો દિવસ હવન યજ્ઞ ચાલી રહ્યો છે. આખો શ્રાવણ માસ ચાલશે. સંતો અને સુરાની ભૂમિને લોક સાહિત્યકાર માયાભાઈએ સાર્થક કર્યું છે. દરરોજ મહાઆરતી, પૂજન અર્ચન યોજાઈ રહી છે. સેવાભાવીઓની ટીમો ખડે પગે સેવા બજાવી રહ્યા છે. દરરોજ હવન યજ્ઞ, ધાર્મિક કાર્યક્રમ, અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓની હાજરીના વિડીયો અહેવાલ ન્યૂઝ માટે જોતા રહો અમારી ચેનલ. થોડી વારમાં સન્માનિત કાર્યક્રમના તમામ અહેવાલ અપડેટ જોતા રહો અમારી ચેનલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
ઓમ જયતાવંતશ્ચ ભૂયાગું સચ્ચ ઓમ ઇમારુદ્રાય તપસે કાપર્દિને ક્ષયાદ્વીરાય પ્રભરામહેમતિઃ જથાશમ સદ્વીપદે ચ તજે શિવારુતस्य પેખજે તાનમૃણ જીવસે પરિણ રુદ્રસ્ય હેચર્વર્ણતો પરિદેખસ્ય દુર્મદિર્ગાયોઃ વસ્તિરામ ભગવદ્ભ્યસ્તન ક્વમીઢવસ્તો ગાયતને અમ્રેડા મીઢુસ્તમ શિવતમ શિવશુમના ભવ પરમે વૃક્ષાય સન્નિધાય કૃતિમસરાચાર પેનાગમિવૃદાગહિ ઓમ વિકીરુદ્ર વિલોહિત નમસ્તે સુભગવજાતે સહસ્રગો હેત નમસ્તે નિબંધતાઃ સહસ્રાણિ સહસ્રાણિ જે રુદ્રાદિ ભૂમ્યં દેખા ગું સહસ્રયોજને ધર્માણિ નમસે વિવાહ જતિ કંડાદિ બખુરુદ્રપતિતાઃ દેખા ગું સહસ્રયોજને ધર્માણિ નમસે વાણી નમસે ઓમ જય વૃક્ષે કોશ પિંજરાનીલગ્રીવા વિલોહિતા
ઓમ નમઃ શિવાય શિવતરાય ચ, ઓમ નમઃ પાર્જાય ચ પાર્જાય ચ, ઓમ નમઃ પત્રણાય ચ તરણાય ચ, ઓમ નમઃ તીર્થાય કુલ્યાય ચ.
પ્રધ્યાય ચ ઓમ જય ભૂષાય ચ ઓમ સર્વાય ચ ઓમ નમઃ વિખ્યાય ચ ઓમ ભીગ્નતે ચ ઓમ નમઃ ઘોરદેભ્યઃ ઓમ દ્રાપે અંત રુદ્રાય ચ ઓમ નમઃ સર્વાય ચ પશુપતે ઓમ નમો વન્યાય ચ કક્ષાય ચ ઓમ નમઃ સર્વાય ચ પ્રતિસર્વાય ચ ઓમ નમઃ સુખિને ચ સુબધાય ચ ઓમ નમઃ સુરાય ચ ભેદિને ચ ઓમ નમો બિલ્વિને ચ કવચિને ચ ઓમ નમો વર્મિને ચ પૃથિને ચ ઓમ નમો શ્રુતાય શ્રુતસેનાય ચ ઓમ નમો દુંદુભ્યાય ચ હનન્યાય ચ ઓમ નમો વૈષ્ણવે ચ બ્રહ્મર્ષાય ચ.
પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યુર્મુક્ષમામૃતાતુમ ત્ર્યંબકં જજામહે સુગંધિપતિવેદનમ ઉર્વારુકત્રાયકં જદ્દેવે કુત્રાયકં તન્નો સુત્રાયકમ. ઓમ શિવો નામાસી બૃહદેવ વર્ખીયસે ચ અંતુદેનો.
દશ પ્રતીચિર્દશોદીચિર્દશોર્વાः તેભ્યો નમો અસ્તુ તે નો વંતુ તે નો મૃડયન્તુ તે સન્વિગ્મો દશનો દ્વેષ્ટિતમેઘાંધં વેદસ્મઃ સ્વાહા.
ઓમ ત્ર્યંબકં જજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ
ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાત સ્વાહા.
ઓમ ત્ર્યંબકં જજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યુર્મુક્ષીયમામૃતાत्. હરિઃ ઓમ વય.